તમે કોઈ પણ વૈદિક બ્રાહ્મણો, એટલે આપણે ત્યાં વેદોનો ઉચ્ચાર કરતા, આપણે ત્યાં શાસ્ત્રોનું સારું જ્ઞાન આપતા અને આપણે ત્યાં સારા મંત્ર બોલતા બ્રાહ્મણોને જો દાન કર્મ કરો ને, તો તમને એ દાનનું ફળ આપે છે. શું આપે છે? સ્વર્ગનું 10 વર્ષનું એ તમને ફળ આપે છે. તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપ સૌનું ઈશાન શાસ્ત્રમાં દિલથી સ્વાગત છે. તો આજે આપણે ચર્ચા કરીશું દેશકાળ, પાત્ર અને દાનનું મહાત્મ્ય, કે કયું દાન કરવાથી તમને શું ફળ મળે છે, પહેલેના જમાનામાં શું હતું, તે બધું જ આપણે આજે જાણીશું, ચર્ચા કરીશું. કેમ કે કળિયુગની અંદર થોડું જ્ઞાન પણ લેવું મહાત્મ્ય છે, થોડું જ્ઞાન પણ જાણવું એ પુણ્યનું કામ છે. કે તમે જેટલા જણ રોજના જોતા છો, મને સપોર્ટ કરતા છો, પણ તે તો વાત દૂરની કહેવાય, પણ કહેવાય કયું કે તમે આટલા દરરોજના જોતા છો ને, તે તમારું પુણ્યનું બેલેન્સ વધે છે. હા ને, મારું તો વધતું જ છે કે હું તમને જ્ઞાન આપું છું, પણ તમારું પુણ્યનું કંઈક બેલેન્સ વધતું હશે ને સાહેબ, તો તમે મને આજે યાદ કરશો. કેમ? કેમ કે તમે મારો રોજના વિડીયો જોઉં છો. તો આજે આપણે ચર્ચા કરીએ. તો ચાલો આપણે આજના દિવસની શરૂઆત કરીએ છીએ. હે ઋષિઓએ કહ્યું, સર્વ અર્થના જ્ઞાતાઓમાં શ્રેષ્ઠ સૂત, તમે અમને દેશ, કાળ, પાત્ર, દાન, પૂજા વગેરેનું મહાત્મ્ય જણાવો. એટલે કાળ વિશે, દાન વિશે, જપ વિશે, પૂજા વિશે બધું જ મને જ્ઞાન આપો. શ્રી સૂતે બોલ્યા, દેવયજ્ઞ આદિ કર્મોમાં પોતાનું પવિત્ર ઘર યોગ્ય ફળ આપે છે, પણ ગૌશાળાઓ તેથી 10 ગણું, જળશાળાઓનો કાંઠો તેથી 10 ગણું, બીલી તુલસી કે પીપળાનું વૃક્ષનું મૂળ તેથી 10 ગણું, દેવ મંદિર તેથી 10 ગણું, તીર્થધામ તેથી 10 ગણું ફળ આપે છે. એટલે ગૌશાળા, તીર્થધામ, નદીઓ, વૃક્ષોનું 10 ગણું ફળ મળે છે. નદીઓના કિનારે તેથી 10 ગણું તીર્થધામ, નદીના કિનારે તેથી 10 ગણું, અને ગંગા, ગોદાવરી વગેરે સપ્ત નદીનો તીર્થ અને તેથી 10 ગણું ફળ આપે છે. સમુદ્રના કિનારે તેથી 10 ગણું અને પવિત્ર શિખર પર તેથી એ 10 ગણું ફળ મળે છે. પરંતુ પોતાના મનની જ્યાં જ્યાં રુચિ થાય તે સ્થળનું સર્વતીર્થ અર્થે ફળ સમજવું. એટલે એમ કીધું, આપણું જ્યાં મન બેસે ને ત્યાં આપણને સારું ફળ મળે છે. હે ને? શાસ્ત્ર આપણું પોતાનું એવું કહે છે કે ભાઈ, તમને અહીંયા મન લાગ્યું ને તો પણ તમને સારું ફળ મળશે, મળશે ને મળશે, એમાં કોઈ શંકા નથી. સતયુગમાં યજ્ઞ, દાન વગેરે કર્મનું મૂળ ફળ જાણવું. ત્રેતાયુગમાં 3/14 ફળ જાણવું, દ્વાપર યુગમાં 2/14 ફળ જાણવું અને કળિયુગમાં 1/14 ફળ જાણવું. એટલે પહેલેના જેટલા પણ યુગો હતા ને તેની અંદર સારું ફળ મળતું હતું. હવે ધીમે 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 ફળ ઓછું થતું ચાલ્યું. કલયુગમાં અડધો વીતી જતા તેથી ફળ ઓછું ફળ મળે છે. હવે કાળ વિશે સાંભળો. શુદ્ધ અંત કરવાળાઓ શુદ્ધ દિવસે કરેલું કર્મ તેથી યોગ્ય ફળ આપે છે. પણ સૂર્યની સંક્રાંતિ જ્યારે હોય ત્યારે કરેલું કર્મ તેથી 10 ગણું ફળ આપનારું જાણવામાં આવે છે. અને મેષના સૂર્ય હોય એટલે રાત્રિના દિવસે સન્માન હોય તે સમયે કરેલું કર્મ તેથી એ 10 ગણું ફળ આપે છે. અયંકાળામાં કરેલું કર્મ તેથી એ 10 ગણું ફળ આપે છે. મૃગશીર્ષનામાં જે સમયે સૂર્યનું સંક્રમણ હોય ત્યારે તેથી 10 ગણું અને ચંદ્રગ્રહણ હોય ત્યારે તેથી એ 10 ગણું ફળ મળે છે. એટલે કીધું ચંદ્રગ્રહણ હોય એ બધું હોય ત્યારે આપણને 10 ગણું ફળ મળે છે અને તેનાથી 10 ગણું ફળ સૂર્યગ્રહણમાં મળે છે. સૂર્યગ્રહણ હોય ને ત્યારે પણ જપ તપ કરો ને તો આપણને સારું ફળ મળે એવું આપણું શાસ્ત્ર કહે છે. કેમ કે સૂર્ય જગત સ્વરૂપ છે. સૂર્યગ્રહણ તે દિવસે તેને વિશેષો યોગ્ય થવાથી સૂર્ય યોગ આપનાર બને છે. માટે ભાવિકે તેને શાંતિ અર્થે સ્નાન, ધ્યાન, દાન અને જપ વગેરે કરવા જોઈએ. એટલે આપણે કીધું કે સૂર્યગ્રહણ હોય ને તો બહાર ન નીકળવું જોઈએ. કેમ? કેમ કે ભારે કહેવાય એટલા માટે બધાને જ લાગુ પડે છે. એવું નથી કે બધાને નથી લાગુ પડતું, પણ હવે કળિયુગ ચાલે, જોબ પર જવું પડે, કામ કરવું પડે, મૂકવું પડે. તેથી પુણ્યદાતા કહેવાય છે. જન્મ નક્ષત્ર અને વ્રતની સમાપ્તિ વખતે પણ સૂર્યગ્રહણ સન્માન ફળ મળે છે. જનનો સાથેના સમાગમનો કાર કરોડો સૂર્યગ્રહણ સન્માન પવિત્ર કહેવાય છે. તપોનિષ્ઠ, યોગ્યનિષ્ઠ અને જ્ઞાનનિષ્ઠ યતિઓ એ પાપોનું પવિત્ર કહેવાય છે.
તપોનિષ્ઠ, યોગનિષ્ઠ અને જ્ઞાનનિષ્ઠ યતિઓ તે પાપોને નાશ થવામાં કારણભૂત હોવાથી પૂજવાયોગ્ય છે. 24 લાખ ગાયત્રીના જપ કરનાર બ્રાહ્મણ પણ પુણ્ય ફળ અને ભોગ આપનાર છે, તેથી તે પૂજા પાત્ર છે. પતનથી ઉગારો તે પાત્ર એમ શાસ્ત્રમાં કહેલું છે. તેમજ દાતાના પણ પાપથી બચાવે છે, માટે તે પાત્ર શુદ્ધિથી સંબોધાય છે. ગાનારને પતનથી વંચાવે છે. માટે ગાયત્રીને કહેવાય છે. ગાયત્રીની જપથી જે મનુષ્ય પવિત્ર અંતઃકરણવાળો શુદ્ધ થયો હોય તે બીજાનું રક્ષણ કરી શકે છે અને તે બ્રાહ્મણ કહેવાય છે. માટે ભાવિકે દાન, જપ, હોમ અને પાઠ પૂજા કરાવવું જોઈએ. સ્ત્રી અથવા પુરુષે કોઈ પણ ભૂખ્યું હોય તે અન્નદાન માટે પાત્ર ગણાય છે. જે વસ્તુની સ્વરૂપ હોય તેના ભાગ્યા વગેરે બોલાવીને તેનું દાન દેવું તે દાન આપે છે. કોઈ ચીજ વસ્તુની ઈચ્છાવાળા માણસોને તેણે ભાગ્ય પૂજન ઈચ્છિત દાન આપવું તે સંપૂર્ણ ફળદાન ગણાય છે એવું વૃદ્ધાનોનું કહેવું છે. પણ પૂજ્યા પછી તે દાન સીધું હોય તે અડધું ફળ આપે છે. પોતાની સેવામાં રહેલા નોકરોને આપેલું દાન ચતુર્દશ ફળ આપે છે. પાત્ર જાતીય ગરીબ બ્રાહ્મણ હોય તેને જે દાન આપ્યું હોય તે દાન દેનાર દાતાઓને પૃથ્વી પરના લોકોમાં 10 વર્ષ સુધી ભોગફળ આપે છે. વેદ ભણેલા બ્રાહ્મણોને આપેલું દાન સ્વર્ગમાં 10 વર્ષ સુધી ભોગફળ આપે છે. એટલે કીધું કે તમે કોઈ પણ વૈદિક બ્રાહ્મણો એટલે આપણે ત્યાં વેદોનો ઉચ્ચાર કરતા, આપણે ત્યાં શાસ્ત્રોનું સારું જ્ઞાન આપતા અને આપણે ત્યાં સારા મંત્ર બોલતા બ્રાહ્મણોને જો દાન કર્મ કરો ને તો તમને એ દાનનું ફળ આપે છે. શું આપે છે? સ્વર્ગનું 10 વર્ષનું એ તમને ફળ આપે છે.
એવું શાસ્ત્રમાં કીધું છે, આપણે કહેતા નથી. નિત્ય ગાયત્રીનો જપ કરનારને દાન સીધું હોય તો તે સત્યલોકમાં 10 વર્ષ સુધી ભોગફળને આપનાર ગણાય છે. વિષ્ણુ ભક્ત બ્રાહ્મણોને સીધે દીધેલું દાન વૈકુંઠ લોકમાં આપે છે. શિવ ભક્ત બ્રાહ્મણોને આપેલું દાન શિવલોકમાં આપેલું તેને શિવલોક આપે છે. એટલે આપણે એમ કીધું કે જે પણ બ્રાહ્મણો જેની પૂજા કરતા હોય ને, તો તેની અંદર આપણને ત્યાં લઈ જાય છે. એટલે કીધું કે વિષ્ણુ ભક્ત બ્રાહ્મણ હોય ને તેને દાન વૈકુંઠ લોક આપે છે. એટલે કીધું કે જે શિવ ભક્ત હોય ને બ્રાહ્મણ, તેને શિવલોક આપે છે એમ કીધું. માટે મુમુક્ષોએ તે તે લોકોના ભોગો ભોગવવા માટે તે દરેકને યથાશક્તિ દાન કરવું જોઈએ. ભાવિક પુરુષ ઋતુ ઋતુમાં થતા ફળો, ફલો, ધાન્ય વગેરેનું દાન આપવું ઉત્તમ ગણાય છે. વળી જેનાથી દાન વગેરે ઇન્દ્રિયોની તૃપ્તિ થાય તેનું દાન કરવામાં આવે તો દશો દિશાઓના દેવદાતાઓને તૃપ્તિ થાય છે. જે દ્રવ્યવિહીન છે તેના ગરીબ માણસોને વાણીથી કે ધર્મથી નિત્ય ઈશ્વર પૂજન કરવું. મંત્ર, સ્તોત્ર અને જપ વગેરે વાચિક પૂજન કહેવાય છે, જ્યારે તીર્થધામની યાત્રા, વ્રત આદિ કાયિક પૂજન કહેવાય છે. મનુષ્ય કોઈ પણ ઉપાયે અલ્પ કે વધારે દેવદાતાઓ અર્પણ કરવાની ભાવના વૃદ્ધિથી જે કર્મ કર્યું હોય તે ભોગ પ્રાપ્તિમાં સમર્થ બને છે. આ મોંઘા મનખા દેહને પાવન કરવા મનુષ્યએ નિત્ય દાન અને તપશ્ચર્યા બંને કરવા જોઈએ. સર્વભોગદાયી ઉત્તમ પદાર્થોથી દાનથી દેવદેવતાઓ તૃપ્તિ થાય છે. આ રીતે દેવદાતાઓને સંતુષ્ટ કરનારા આ લોકો અને પરલોકોમાં ઉત્તમ જન્મ અને સુલભ ભોગ મળે છે. જે મનુષ્ય ઈશ્વરાર્પણ વૃદ્ધિથી યજ્ઞ, દાન વગેરે ઉત્તમ કર્મો કરે છે તેને મોક્ષરૂપ ફળ પ્રાપ્ત થાય છે. જે ભાવિકો આ 15મા અધ્યાય હંમેશા ભણે છે કે સાંભળે છે તેને ધર્મ વૃદ્ધિ અને જ્ઞાનની સિદ્ધિ થાય છે. એટલે કીધું, આ અધ્યાય જે ખરો ને, તેનું જ્ઞાન લે છે, વાંચન કરે છે, તો તેને ધર્મના વૃદ્ધિ અને જ્ઞાનની સિદ્ધિ થાય છે. પણ હું તમને સંભળાવું છું. તો કેવો લાગ્યો હોય મારો video, like, comment and share કરના મત ભૂલના ફ્રેન્ડ્સ. તો આપણા માટે જ આ વિડીયો છે. કેમ કે મને વિચાર આવ્યો, આપણે બ્લોગ તો બનાવતા જ હતા, પણ તે બહારનું જ્ઞાન આપતા હતા ને તે બધાને ખબર જ હોય છે. પણ આજે આપણે ચર્ચા કરીશું પુરાણો. એક મારું સપનું છે, તે સપનું પર લઈ જવાનું કામ તમારું લોકોનું છે, પણ તે સપનું બહુ મોટું છે. એક દિવસ આપણે જ્યારે થોડાક આગળ વધી જશું ને ત્યારે મારો વિચાર એ હું તમને કહીશ, પણ એ બધાના માટે સરપ્રાઈઝ છે. પણ આ સરપ્રાઈઝને તમે જાણવાનું ભૂલશો નહીં, એટલે તમે મારી સાથે બનેલા રહેજો. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, ઓમ નમઃ શિવાય.